નમો નમઃ. આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષય વિશે વાત કરી રહ્યા છીએ, જેમાં આપણે પ્રથમ પ્રકરણથી શરૂઆત કરી હતી, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોની સામે લડી શકે એવું ભારત દેશમાં કોઈ પણ નહીં હતું. ભારતમાં સામ્રાજ્યની સ્થાપના કર્યા પછી અંગ્રેજોએ ભારતના વહીવટીતંત્રમાં ઘણા બધા પરિવર્તનો કર્યા, જેમાંથી આપણે સરકારનું માળખું, સનદી સેવાઓ અને લશ્કરમાં કયા કયા ફેરફાર કર્યા હતા તેને અગાઉના વિડીયોમાં જોયું હતું. હવે આ વિડીયોમાં પોલીસ તંત્ર વિશે વાત કરીશું. લશ્કર જેટલું જ મહત્વનું બ્રિટિશ પોલીસ તંત્ર હતું અને તેની શરૂઆત ગવર્નર જનરલ કોર્નવોલિસ દ્વારા કરવામાં આવી હતી. પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ તેણે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી હતી. જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપીની નિમણૂક કરી હતી. વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશનની શરૂઆત કરાવી તેના પર એક ફોજદારની નિમણૂક કરી હતી. ગામડામાં ચોકીદારની નિમણૂક કરી હતી. પોલીસ તંત્રમાં પણ ઉચ્ચ હોદ્દાઓ પર ફક્ત અંગ્રેજો જ રહી શકતા અને ભારતીયોને સિપાહી કક્ષાએ કામ આપવામાં આવતું હતું. તો આધુનિક પોલીસ તંત્રના પિતા કોર્નવોલિસને કહી શકાય, કારણ કે તેમણે દરેક જિલ્લામાં એક પોલીસ ચોકીની સ્થાપના કરી હતી અને સાથે સાથે દરેક જિલ્લામાં તેમણે એક ડીએસપીની પણ નિમણૂક કરી હતી. તો આ પોલીસ તંત્રએ ભારતમાં કાયદા અને નિયમ જાળવી રાખવામાં મહત્વનો ભાગ ભજવ્યો. હવે ન્યાયતંત્રની વાત કરીશું કે બ્રિટિશ સામ્રાજ્યમાં ભારતનું ન્યાયતંત્ર કેવું હતું. તો ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સ દ્વારા ઈસવીસન 1773માં કરવામાં આવી હતી. નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. અંગ્રેજોએ ન્યાયતંત્રમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી. કોર્નવોલિસે ન્યાય વ્યવસ્થામાં ખાસા પરિવર્તનો કર્યા. તેમણે 4 પ્રાંતીય અદાલતોની શરૂઆત કરી, તેમજ દરેક જિલ્લામાં જિલ્લા ન્યાયાધીશના વડપણ હેઠળ દીવાની અદાલતની સ્થાપના કરી. તો જિલ્લા અદાલતોની ઉપર દીવાની અદાલતો સ્થાપાઈ. દીવાની અદાલત એ જિલ્લા અદાલતની ઉપર આવતી હતી, જ્યારે જિલ્લાના ન્યાયાલયની નીચે રજિસ્ટ્રારની અદાલત અને તેની તાલુકા અદાલત સ્થાપાઈ. તો અહીં તમે એક સ્તર જોઈ શકો છો. ન્યાયાધીશોને મુનસફ અને અમીન તરીકે ઓળખવામાં આવતા, જેઓ ભારતીય ન્યાયાધીશ હતા. જો કે ભારતીય ન્યાયાધીશોની નિમ્ન સ્તરે નિમણૂક કરવામાં આવતી. તેણે તમામ માટે સમાન કાયદાની જોગવાઈ કરી. હિન્દુ અને મુસ્લિમ કાયદાઓને બદલે અંગ્રેજી કાયદા લાગુ કર્યા. વિલિયમ બેન્ટિંકે સૌપ્રથમ ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂઆત કરી. કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી. કાયદાઓ સ્પષ્ટ લેખિત સ્વરૂપે અમલમાં મૂકીને ઈસવીસન 1833માં આધુનિક કાયદાની શરૂઆત કરવામાં આવી. તો તમે અહીં કલકત્તા હાઈકોર્ટને જોઈ શકો છો. બ્રિટિશ સરકારે આ રીતે ભારતમાં કાયદાના શાસનની સ્થાપના કરી સૌને માટે એક સમાન કાયદાની નીતિ અપનાવી, જેમાં જ્ઞાતિ, ધર્મ કે વર્ગના આધારે કોઈ ભેદભાવ ન હતો. સામાન્ય લોકો માટે પણ ન્યાયાલયના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. તો આપણે બ્રિટિશ વહીવટી તંત્રને આધુનિક વહીવટી તંત્ર કહી શકીએ, પરંતુ તેનો ઉદ્દેશ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવાનો હતો. એટલે ભારતીયો આ વહીવટી તંત્રનો પૂરતો લાભ લઈ શક્યા નહીં. અંગ્રેજોએ નિરંકુશ રીતે ભારતીયો વિરુદ્ધ આ કાયદાઓ દ્વારા વ્યવહાર કર્યો હતો. તેથી ભારતમાં એક અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. પ્રબુદ્ધ ભારતીયોએ તેનો વિરોધ પણ કર્યો. મહાત્મા ગાંધીજીએ લખ્યું છે કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય છે. તો અંગ્રેજોએ ભારતમાં પોતાની સત્તા સ્થાપ્યા પછી લશ્કર, પોલીસ, ન્યાયતંત્ર, સનદી સેવાઓ આ બધામાં ધરખમ ફેરફારો કર્યા, પરંતુ તેની પાછળનો તેમનો મુખ્ય ઉદ્દેશ ભારતની પ્રજાનું જનકલ્યાણ નહીં, પરંતુ બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવાનો હતો. તેથી તેમણે એવી રીતે કાયદાઓ ઘડ્યા કે જેથી તેનો સીધો ફાયદો ઇંગ્લેન્ડને થઈ શકે. ભારતમાં ઘણા લોકોએ તેનો વિરોધ પણ કર્યો, ઘણા બળવાઓ પણ કર્યા, પરંતુ અંગ્રેજોનો અત્યાચાર વધી રહ્યો હતો. તો અહીં આપણું આ પ્રથમ પ્રકરણ પૂર્ણ થાય છે. આ પ્રકરણમાં આપણે શીખ્યા કે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની શરૂઆત કઈ રીતે થઈ. હવે પછીના વિડીયોથી આપણે બીજા પ્રકરણની શરૂઆત કરીશું.